મંદિરના પૂજારી ભગવાનની ભાવપૂર્વક પૂજા અર્ચના કરતા હોય છે, પરંતુ મોડાસાના વણિયાદ ગામના રામેશ્વર મંદિરના પૂજારીએ તો મહાદેવજીના શિવલિંગને ખંડિત કર્યું છે. છેલ્લા એક વર્ષથી સીતારામ મહારાજ આ મંદિરમાં પૂજારી તરીકે ભગવાનની સેવા કરતા હતા, પણ ગત રાત્રે મંદિરના પૂજારી સીતારામ શિવલિંગને ખંડિત કરીને અને મંદિરમાં તોડફોડ કરી મંદિરનો માલ સામાન ટેમ્પામાં ભરી ફરાર થઈ ગયા છે.
ટોકાપુર ગામની બહાર વણિયાદ છાપરા રોડ ઉપર આવેલ રામેશ્વર મહાદેવ ખાતે છેલ્લા એક વર્ષથી સંત શ્રી સીતારામ બાપુ રીછવાડથી આવી અને અહીંયા રહ્યા હતા અને ગઈકાલે રાત્રે એમણે મંદિરની અંદર તોડફોડ કરી અમારો ગામનો વસાવેલ સામાન લઈ અને પોતાની જાતે મનસ્વી રીતે અહીંથી પલાયન થઈ ગયેલ છે. મંદિરની અંદર શિવલિંગ એમને ખંડિત કરેલ છે.
વણિયાદ ગામના રામેશ્વર મંદિરની રૂપિયા 30,000ની આવક હતી. સાથે ગ્રામજનો મહારાજને પગાર અને સીધું સામાન પણ આપતા હતા. તેમ છતાં પૂજારીની દાનત બગડી અને તે મંદિરમાં ચોરી કરી ભાગી ગયો છે. આજે સવારે પૂજારીના કરતૂતોની જાણ થતાં લોકો મંદિરના પરિસરમાં ઉમટી પડ્યા હતા.
જોયું હતું 10 વાગે મહારાજ આવ્યા. મહારાજ આવીને દરવાજો બંધ કર્યો. દરવાજો બંધ કરીને લાઇટ બંધ કર્યું. આવીને પછી ત્રિશુલ ઉઠાવી, ત્રિશુલ ઉઠાવીને ગાડી મૂકી, ગાડી મૂકીને પછી દરવાજા બંધ કરીને પછી માલ સામાન ભરવા માંડ્યો, બરાબર. માલ સામાન ભરીને અને છેલ્લો સિમેન્ટ નાખીને 11 વાગે બા નીકળી ગયા.
મંદિરની વસ્તુઓ લઈને ફરાર થઈ ગયેલા પૂજારીને પકડવા માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ભગવાનની સેવા અને મંદિરનું રક્ષણ કરનાર જ્યારે મંદિરને ઉજાડનાર બને તેને શું કહીશું? ઘોર કળિયુગ. નિલેશ સથવારા, VTV, Modasa.